રાજકોટના ગેમ ઝોનમાં ત્રીસથી વધુ લોકો અગ્નિકાંડનો ભોગ બન્યા છે જેમાં ઉપલેટાના એક યુવાનનો પણ સમાવેશ થાય છે આ યુવાનનો મૃતદેહ મળતા રાજકોટ ખાતે તેની અંતિમ વિધિ કરવામાં આવી હતી ત્યારે તેના પરિવારે જવાબદારો સામે પગલાં લેવા માંગ કરી છે રાજકોટ સર્જાયેલા ગેમ ઝોનના અગ્નિકાંડમાં ઉપલેટા શહેરનો સ્મિતવાડા નામનો યુવાન પણ ગુમ થયો હતો ત્યારે તંત્ર દ્વારા આ યુવાનની શોધખોળ હાથ ધરવામાં આવી હતી અંતે મૃતદેહના સ્મિતનો ડીએનએ સેમ્પલ મેચ થતા તેઓનો મૃતદેહ પરિવારને સોંપી દેવામાં આવ્યો હતો મનીષભાઈ વાળા મનીષભાઈ લાલજીભાઈ વાળા એટલે અમારે શનિવારે સાડા પાંચે વાત થઈ હવા પાંચે સો વાગે વાતે પાંચ ને વિષય ને સ્ટેટસ મેખું અને હારા પાંચે સમાચાર આવો મતલબ કે પાય મોબાઈલ કર્યો ને તો મોબાઈલ રીંગ જાતી તો ઉપાડતો હતો પણ 6 વાગે થી રીંગ એ બંધ થી કે આવવાની રીંગ જતી તો થી સ્વીચ ઓફ છે સ્વીચ ઓફ છે 6 વાગે થી ઈ ચાલુ થઈ ગઈ ને ખ્યાલ તો અમને આવ્યો હતો પછી અમે અસોવારે રાત કો રોયા ગયા રાત કો ગયા તો અહીંયા કે ખ્યાલ આવતો ન હતો તો અહીં બોપોરે મોટરસાઈકલ રહી ગયા તા ને એ મોટર સાયકલ એમ ત્યાંથી એટલે ખ્યાલ આવી ગયો કે આ અહીંયા જતા રવિવાર બપોરે મોટર સાયકલ લઈને ત્યાં મળ્યું અમને સવારે આ આઠ પકડ કીધું તો અગિયાર વાગે મુદ્દે આવ્યો અમને ત્યાં અગ્નિ સંસ્કાર અમારે અહીં લેવો તો ના પાડી લોકો ત્યાં નહીં અહીં અગ્નિ સંસ્કાર કરી થઈ ગયા બે દરકાર સરકાર બે દરકાર સાહેબ આવા આવા મોરબીમાં થયું બરોડામાં થયું હવે અહીંયા થયું હવે સરકાર ક્યાં કઈ કોઈને પગલાં લઈશ કઈ પગલાં લઈશ અમારું ભાગ આ બધાય હોય ને એક પેલા આકરા માં આકરી સજા આપો બાર નામ રસીલા બેન અમારે છેલ્લે શનિવારે પાંચ વાગે અમે ફોન કર્યો ને તો પાંચ વાગે સ્વીચ ઓફ ફોન આવતો હતો એનો પછી અમને પછી ચેટ અમને રવિવારે ખબર પડી અમને ત્યાં સુધી અમને કોઈ પોતો જ નહોતો એનો કોઈ અમને બસ અમે કાઈ અમે અમારે છોકરાનું કાઈ અમે જોયું જ નથી અમે સીવી લે ગયા તો અમને કઈ મોડું મોટું કઈ બતાવ્યું જ નથી અમને ખાલી પેક કરીને જ દીધું છે કે આ બસ તમારી બોડી આવી ગઈ છે લઈ જાવ એમ જે કાઈ થયો એ આ સરકારને આઉ ધ્યાન રાખવું જોઈએ આટલી બધી વાત હતી આટલી બેદરકારી નો રાખવી જોઈએ સરકાર લોકો ને આટલા માસૂમ છોકરા જે વહી ગયા છે ને એ ઈ નો થાવું જોઈએ એમ બસ કાઈ ની ને સજા દયો સરકાર એને આખરે માંખડી સજા દયો કે અમારું તો હતું એ તો વહી ગયું અમને કઈ લાભ નથી થવાનો કોઈ જે કઈ થાય એમાં જે પાછળનું જે છે ને એ વ્યક્તિને ન્યાય મળે એમ મારું નામ સચિન મનીષભાઈ વાડા છે હું માં જ હતો મારો નાનો ભાઈ છે જે ટીઆરપી ઝોન છે એની અંદર રમવા ગયેલો અને એની સાથે મારા માસીનો છોકરો બી રમવા ગયેલો હતો એમની જાણીને મને કરેલી હતી જ્યારે મને ખબર પડી કે ત્યાં આગ લાગેલી છે તો હું ડાયરેક્ટ ત્યાં જઈને ઘટના સ્થળે દોડેલો હતો ઘટના સ્થળે ગયો ત્યારે મેં જોયું કે ત્યાં આગ લાગેલી છે અને આગ એટલી હતી કે ત્યારે કંઈ સૂજ નહોતી પડતી અમને છતાંય અમે જ્યાં ફાયર બ્રિગેડ જેટલી સ્થળે પહોંચેલા હતા ત્યાં બધાને જઈ જઈને હું પૂછતો હતો કે કોઈને રેસ્ક્યુ કર્યા છે કોઈને રેસ્ક્યુ કર્યા છે કોઈ જવાબ ત્યાં આપેલા નહોતા અને જે લોકોને બહાર કાઢવામાં આવેલા હતા એમાંથી બી કોઈ લોકો જવાબ આપતા નહોતા બધાને એટલું જ કહેવામાં આવતું હતું કે ભાઈ સિવિલ હોસ્પિટલમાં તમે જઈને તપાસ કરો અહીંયા કંઈ છે નહીં અમુક લોકોને અમે સિવિલ હોસ્પિટલ મોકલેલા છતાં અમે ત્યાં જઈને જોયેલા કે કોઈ આપણું મળી જાય તો આપણા માટે સારું થઈ જાય તો કોઈ ત્યાંથી બે કલાક હું ઊભો લો પણ કોઈ બી ત્યાં કંઈ હતું જ નહીં આગ પર કાબુ મેળવવામાં આવેલો નહોતો સિવિલ હોસ્પિટલ ગયા ત્યારે ખબર પડી કે ત્યાં જેટલા બીજે છે એક પછી એક લાશ જ આવી રહી છે કોઈ એવું કે નથી જેનું રેસ્ક્યુ કરવામાં આવેલું છે છતાં એ અમે ત્યાં ગયા અને જોયું કે ભાઈ કઈ રીતે છે તો ત્યાંથી અમને કહેવામાં આવેલું કે ભાઈ તમે ત્યાંથી બધાની રિપોર્ટિંગ જે છે તમારે જે ગુમ થયેલા છે એમના નામ લખાવું એમના નામ લખાવી અને તમારું એક ડીએનએ સેમ્પલ લેવામાં આવશે કે જે તમારા જે ગુમ થયેલા છે એમની સાથે જો તમારું ત્યાં સાથે મેચ થશે તો પછી તમને આગળ જાણ કરવામાં આવશે એટલે રાતે ત્રણ વાગ્યા સુધી નું આખું ટેસ્ટિંગ ચાલેલું છે ત્રણ વાગ્યા પછી અમે પ્રાઇવેટ હોસ્પિટલ જેટલી બી હતી રાજકોટની બધી જગ્યાએ અમે ગયેલા અને બધી જગ્યાએ અમે તપાસ કરેલી છે કોઈ બી માં કોઈ કેસ આવેલો નહોતો એ બધી અમને જાણ કરેલી હતી છતાંય સાંજ બીજા દિવસે પાછા જઈ સિવિલ હોસ્પિટલ ગયા ત્યારે કોઈ જવાબ આપતા નહોતા ત્યાં સિવિલ હોસ્પિટલ કે કઈ રીતે છે કઈ રીતે નથી અમે ત્યાં ગયા ત્યાં રાહ જોઈ બધાને પૂછ્યું કે આમાં કઈ છે કઈ નથી કોઈને કઈ ન્યૂઝ મળેલી છે અને આખરે એમને એવું કીધું છે કે ડીએનએ ટેસ્ટ છે એ તમને સાંજ સુધીમાં મળી જશે સાંજ સુધીમાં કંઈ જવાબ ન આવેલો પેલા એમ કીધું સવારે મળશે પછી કીધું બપોરે મળશે પછી કીધું સાંજે મળશે અને રાત્રે અંતે મને બાર વાગે ઓન આવેલો કે તમારો જે ડીએનએ ટેસ્ટ છે એ મેચ થઈ ગયો છે અને તમારે જે તમારા જે ગુમ થયેલા છે એ તમારા ભાઈ છે સ્મિતભાઈ એમને અહીંયાથી જે છે તમે એકવાર આવી જાઓ અને તમારી જે અહીંયાથી ડેડ બોડી આપેલી છે કે તમે અહીંથી બધા કાર્યવાહી કરી અને ત્યાંથી કલેક્ટ કરી લોજો બસ તો આલી આખી विगत વાર અમારે ચારે થઈ સ્મિતવાળા નો તેના પરિવારજનોને સોંપતા રાજકોટ ખાતે તેનો અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા ત્યારે ત્યાં ઉપસ્થિત સહુ કોઈ હિપકે ચડે ગયા હતા અને રોજ પેજ જવાબદાર લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માંગ કરી હતી જે સ્મારડિયા ગુજરાત ન્યૂઝ ઉપલેટા